જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. પશુપાલક મિત્રો, ઓલરેડી આપણા 1,13,000 સબસ્ક્રાઈબર તમારો સાથ અને સહકારથી થઈ ગયા છે. ત્યારે આજે એક નવો વિડીયો બનાવી રહ્યો છું આપણી ચેનલની અંદર કે તમારા પશુને ગાભણ અવસ્થાની અંદર જ ઘણીવાર તમે જોઈ શકો છો કે પહેલા વેતરની અંદર આપણી જે પાડી વાછડી હોય, ગાભણ હોય, છતાં ઘણીવાર વરાક દેખાતું પણ નથી હોતું. અને જ્યારે વરાક છેલ્લા મહિનામાં પણ આપણે ઘણીવાર નિરીક્ષણ કરતા હોઈએ તો આસળ પણ છૂટા નથી પડ્યા હોતા, જેથી કરીને એ વેતર આપણે એ જાનવર પાસેથી, એ પશુ પાસેથી લાંબુ દૂધ ઉત્પાદન આપણે લઈ શકતા નથી. તો શું કાળજી લેવી જોઈએ જેથી કરીને ગાભણ અવસ્થાની અંદર જ આપણે એનું વરાક સારું બનાવી શકીએ અને એ વેતરની અંદર, પહેલા વેતરની અંદર પાડી હોય કે તમારી વાછડી હોય, પહેલાં જ વેતરની અંદર સારું દૂધ ઉત્પાદન આપણે એની પાસેથી લઈ શકીએ. તો એના માટે તમે ગાભણ અવસ્થા દરમિયાન જ જો તમે એની સારી એવી માવજત લેશો તો એ વેતરની અંદર તમે સારું એવું દૂધ ઉત્પાદન લઈ શકશો. તો એના માટે આપણે શું કરી શકીએ? જ્યારે પણ તમારું પશુ ગાભણ હોય, કન્ફર્મ હોય કે નહીં આપણા પશુને હવે કમ્પ્લીટલી પાંચ માસિયું વાળી દીધું છે, છઠ્ઠો, સાતમો, આઠમો ને નવમો, 4 મહિનાની જ માત્ર વાર રહી છે, અને એ સમયગાળા દરમિયાન જો આપણે આપણા પશુની સારી એવી માવજત આપશું તો તમે એ વેતર દરમિયાન સારું દૂધ ઉત્પાદન લઈ શકશો. તો એના માટે તમે શું કરી શકો છો? તો જ્યારે પણ તમારા પશુને સાતમો મહિનો બેસે છે ત્યારથી તમે એને સુમિશ્રિત થોડું થોડું દાણ ચાલુ કરજો. ત્યાર પછી રેગ્યુલર મિનરલ મિક્સચર ખૂબ જરૂરી વસ્તુ છે, કેમ કે ઘણીવાર Udder બનાવવા માટે, અડરના ટિશ્યુને વધારવા માટે, વરાક બનાવવા માટે જે અમુક મિનરલ્સ જે એને જરૂરિયાત છે એ નથી મળતા, જેના કારણે પણ તમારું પશુનું અડરનું જે ડેવલપમેન્ટ છે, આસળની જે એમ કહી શકાય જે નોર્મલ આસળ કરતાં એની સાઇઝ પ્રમાણે જે આસળ સમતોલ હોવા જોઈએ એ નથી હોતા. તો જ્યારે પણ તમારું પશુ સાતમો મહિનો પ્રેગ્નન્ટ થાય છે, છઠ્ઠા મહિના પછી તમે રેગ્યુલર 50 ગ્રામ મિનરલ ડેઇલી તમારા પશુને આપવાનું છે. ગાભણ હોય તો ઘણીવાર એના શરીર ઉપરથી આપણને એવું લાગતું હોય કે આને કૃમિનાશકના ડોઝની જરૂર છે, તો તમારા નજીકના જે પશુ ચિકિત્સક ડૉક્ટર હોય એમની સલાહ લઈને પ્રેગ્નન્સી સેફ ડીવર્મિંગ કરાયા પછી જો તમારા પશુને સારું એવું મિનરલ મિક્સચર આપશો તો તમને ખૂબ સારા એવા રિઝલ્ટ્સ મળશે. હવે છઠ્ઠો, સાતમો અને આઠમો, 8.5 મહિના સુધી તમે રેગ્યુલર મિનરલ આપજો. ત્યાર પછી બીજી વાત કરું તો પશુપાલક મિત્રો, તમે પહેલા વેતરની અંદર સારું એવું વરાક બનાવવા માટે વાઇટમ એચ અથવા તો લેવિટોન એચ બંનેનો ઉપયોગ તમે કરી શકો છો. કોઈ પણ બાયોટીન એચ જે પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ 10 ml સવારે અને 10 ml સાંજે, આખા દિવસનું 20 ml સુધી તમે વિટામિન એચ જે લિક્વિડ ફોર્મની અંદર આવે છે એનો ઉપયોગ તમે કરી શકો છો. ઘરગથ્થુ ઉપચાર તરીકે પણ તમે કહી શકો તો તમે અમુક જે ઓહળિયા છે એ પણ તમે વાપરી શકો છો. એના કરતાં બેટર છે કે આ વિટામિનની જે દવા છે એ તમે આપજો. સાથે સાથે પશુપાલક મિત્રો, એક માલ્ટ કરીને એક વિટાફેરોલ કરીને એક દવા આવે છે જેની અંદર ફોલિક એસિડ પણ આવે છે, તો એ પ્રોડક્ટ પણ તમે યુઝ કરી શકો. લાસ્ટમાં તમને ત્રણે ત્રણ બોટલ દેખાડીશ કે જે તમે વાપરીને તમારા પશુનું વરાક, અડરનું ડેવલપમેન્ટ સારું એવું કરી શકો છો. કેમ કે મોસ્ટ ઓફલી જ્યારે સાતમો, આઠમો અને નવમો મહિનો ગાભણ હોય એ સમયગાળા દરમિયાન તમારા પશુને એક તો બચ્ચાને પણ લોહી પહોંચાડવાનું હોય છે, પ્લસ એના શરીર માટે પણ જે ખોરાક આપો છો એ પણ જરૂરી હોય છે, પ્લસ વરાક બનાવવા માટે જે વિટામિન્સની જરૂર હોય છે, જો એને ન મળે તો પણ એ એની જે દૂધની ગ્રંથિઓ છે એ નોર્મલ રહેતી હોય છે. અને વિહાણા પછી ઘણીવાર એવું પણ બનતું હોય છે કે વરાક નાનું હોવાના કારણે એનો પારહો પૂરો નથી આવતો, પારહો પૂરો આવે છે તો વધીને 3 શેર 4 શેર દૂધ કરે, વધીને 5 શેર દૂધ કરતી હોય છે. તો 2.5-3 લીટર દૂધ કરે તો આપણે એની પાસે સારું દૂધ ઉત્પાદન નથી લઈ શકતા. તો એના માટે તમે 3 બોટલનો ઉપયોગ કરી શકો છો. એમાં વિટાફેરોલ છે, વાઇટમ એસ લિક્વિડ છે અને મેટાબોલાઇટ પાવડર છે. આ ત્રણે ત્રણ પ્રોડક્ટ તમારા નજીકના જે પશુ ચિકિત્સક હોય એમની સલાહ લઈને આ દવા તમે ચાલુ કરી શકો છો, જેથી કરીને તમને ખૂબ જ સારા એવા રિઝલ્ટ્સ મળશે અને તમારા પશુને પહેલાં જ વેતરની અંદર સારું એવું વરાક, અડરનું ડેવલપમેન્ટ, મસ્ટાઇટિસ નહીં થાય અને લાંબા સમય સુધી તમારા પશુનું દૂધ ઉત્પાદન છે એ જળવાઈ રહેશે. પ્લસ ફાયદો એ થશે કે ગાભણ પશુમાં જો આ સારી એવી માવજત લીધેલી હશે તો તમારા પશુની ઝર ટાઈમે પડી જશે. વિહાણ પછી જે કેલ્શિયમ, ફોસ્ફરસ અને સુગરના જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે. તો I hope તમને આ નાનકડા એવા વિડીયોની અંદર ખૂબ જ ઇન્ફોર્મેશન મળી હશે, ખૂબ જ ગમ્યો હશે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી આ વિડીયોને તમારા મિત્રોને શેર કરજો, તમારા પશુપાલક ભાઈઓને શેર કરજો, જેથી કરીને વધારેમાં વધારે લોકો સુધી આ સારી એવી ઇન્ફોર્મેશન ગુજરાતી ભાષાની અંદર પહોંચી શકે. તો આપણી ચેનલની અંદર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, તમે આ વિડીયોને લાઇક અને કોમેન્ટ તો જરૂર કરજો જે તમારા મૂંઝવતા પ્રશ્નો, જેથી કરીને નેક્સ્ટ વિડીયોની અંદર તમારી જે કોમેન્ટ છે એના સવાલોના જવાબ હું તમને આપી શકું. ત્રણે ત્રણ બોટલનો વિડીયો અત્યારે હું દેખાડી રહ્યો છું. આ બંને દવાનો ઉપયોગ કરીને વરાક સારું બનાવી શકો છો.
જોઈ શકો છો, આપણી પાસે લેવિટોન એચ દવા છે. તો આ લેવિટોન એચ અથવા તો કોઈ પણ વિટામિન એચ વાળી જે બાયોટીન કહેવામાં આવે છે, જેની અંદર તમે જોઈ શકો છો vitamin A, D3, E, selenium, biotin, આ બધા જ કન્ટેન્ટ અંદર એડ કરેલા છે. મોસ્ટ ઓફલી બાયોટીન જે છે એ ખૂબ આની અંદર રોલ ભજવતું હોય છે. તો પહેલા વેતરની અંદર તમે આનો ઉપયોગ કરીને સારું એવું વરાક બનાવી શકો છો અને સારું એવું મિલ્ક પ્રોડક્શન તમે પહેલા વેતરની અંદર જ લઈ શકો છો. સાથે સાથે એક સરસ મજાની બીજી પ્રોડક્ટ છે, આના ખુદ ટ્રાયલ અને રિઝલ્ટ, આ બંને પ્રોડક્ટ તમારા માટે ખૂબ જ ફાયદાકારક થવાની છે. આની સિવાયની આ એક બીજી પણ પ્રોડક્ટ છે જે છે વિટાફેરોલ. આનો ઉપયોગ કરીને તમે બે રીતના ફાયદાઓ લઈ શકો છો. એમાંય ખાસ કરીને ગાભણ પશુની અંદર જ્યારે છઠ્ઠો સાતમો મહિનો બેસે છે ત્યારથી ડેઇલી 50 ગ્રામ એક ટાઈમ જો તમે આપશો તો એના બચ્ચાનો ગ્રોથ, વજન અને એ બચ્ચું એટલું બધું હેલ્ધી અને તંદુરસ્ત જન્મ છે કે વિહાણ પછી એનો જે ગ્રોથ છે ને, પહેલા વેતરમાં જે બચ્ચું જન્મ છે એકદમ નોર્મલી અને બહુ તંદુરસ્ત જન્મતું હોય છે. જે રીતે માણસની અંદર આપણે જ્યારે આપણી ટૂંકમાં સ્ત્રી કોઈ મહિલા પ્રેગ્નેન્ટ હોય અને એમને ડૉક્ટર જ્યારે પણ ચેકઅપ માટે દેખાડવા લઈ જતા હોય ત્યારે ફોલિક એસિડ જે ટેબ્લેટ્સ આપતા હોય છે, તો આની અંદર પણ મિત્રો ફોલિક એસિડ ઓલરેડી અંદર એડ કરેલું છે 1.5 mg. તો એનો પણ ખૂબ મોટો રોલ હોય છે કે બચ્ચાના ગ્રોથ માટે જ્યારે ગાભણ અવસ્થાની અંદર જ બચ્ચાનો સારો એવો વિકાસ થતો હોય છે, તો તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. આ પ્રોડક્ટ તમે વાપરવા માટે તમે 4થી 5 બોટલનો ઉપયોગ તમે કરી શકો છો અને આમાં તમે 250-500 લીટર સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો. આ બંને પ્રોડક્ટ તમને આપણી પશુપાલકની દુકાનમાંથી પણ મળી જશે અને તમારા નજીકના જે મેડિકલ સ્ટોર છે ત્યાં પણ તમને આ દવા અવેલેબલ હોય છે. તો તમે આ બંને દવાનો ઉપયોગ કરીને સારું એવું વરાકનું અડરનું ડેવલપમેન્ટ કરી શકો છો. બંનેમાંથી કોઈ એક જ પ્રોડક્ટ વાપરવાની છે. આવી પ્રોડક્ટ જો તમે વાપરવા માંગતા હો તો 10 ml સવારે અને 10 ml સાંજે આ પ્રોડક્ટ વાપરો તો ડેઇલી 50 ગ્રામ એક ટાઈમ તમારા પશુને તમારે આપવાનું રહેશે. તો બંને પ્રોડક્ટ તમે વાપરીને ખૂબ સારા એવા રિઝલ્ટ તમે મેળવી શકો છો. I hope તમને આ વિડીયોની અંદર ખૂબ જ મજા આવી છે. મળીશું એક નવા વિડીયોની સાથે.